મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. આજે પેલું નોરતું છે તો બધાને હેપી શુભ નવરાત્રી. કેમ છો? મજામાં? આપણે આવી ગયા છીએ કપામાં પાણી વારવા. જુઓ, કપાસમાં પાણી વર્યું છે, મોટર કરી ચાલુ, ફોલ બોલ જુઓ, હાઈ ક્લાસ. પાણી પણ બહુ સ્પીડમાં ધોડું જાય છે, તમે જોઈ શકો છો મારા પગમાં કેવડું પાણી પ્રેશરથી જાય છે. અહીંયા તો કઈ ઉપાધિ નથી, બહુ પાણી અહીં ઉકલે છે, કારણ કે જો પાણી કેવું આવે છે મોટરનું, બહુ મસ્ત મસ્ત પાણી છે આવે છે. અને આવડો આપણો કપા જુઓ, જો પાણીનો કેરો આમ અંબી ગયો છે. હમણાં વાર લઈ પછી આપણે અંદર જઈને બતાવી કપાનો નજારો. જોવો મિત્રો, કપા કેવો લાગ્યો તમને આ બધાય? જો સવારનું વાતાવરણ છે, મોટર કરી દીધી ચાલુ, પેલા ડુંગળીમાં પાણી વાર્યું, હવે આવી ગયો છું કપાસમાં. આમ કેરામાં આવેલું જાય છે. હાલો આપણે ભેગા હેલા જઈએ. તો પાણી હાલી રહ્યું છે. જો કપાનો કલર જોવો, પાણી પીધા પછી તરાહિયાનો થઈ ગયો ને કેરી, કેસર કેરી, લીલી કેરી. ભૂપતભાઈ પણ નાવા આવી ગયો હતો કે બીજો નાઈ નાખ ભાઈ, ટાઢું પાણી હાઈ ક્લાસ હાલે કુવાનું. હું મેં કીધું હાલો વ્લોગ ચાલુ કરી દઈ, પાછો બાકી છે થોડોક. તો જુઓ મિત્રો, કપા કેવો લીલો છમ થઈ ગયો છે. હાઈ ક્લાસ તમને આપણે નજારો બતાવી રહ્યા છીએ કપાસનો. જો એકદમ થઈ ગયો ઉભળો, એકદમ બગલા જેવો થઈ ગયો. બગડો સફેદ હોય પણ અમારે આ બગલો લીલો છે. જો હા એકલા છે હો, એકો એકો ઉડે નો તો જ આ, આ નો ઉડે, એ તો ખોટો ડાયલોગ છે, ઉડે તો જ આ. એટલે ઉડે નહીં એટલે હું આપણે નહીં દેખાડવાનું, મિત્રોને નહીં બતાવવાનું કંઈ. જો જમીનમાં પણ કેવો જો ઉડે તો જ આ, નહીં પણ જો ઊભો ઈ થા, જો ખડો હોવો જોઈએ એકદમ, લંઘાઈને પાંદડું ન હોવું જોઈએ આનું કોઈ. મિત્રો પાણી હાલી જાય છે નીકમાં, મસ્ત મસ્ત હાલ્યું જાય છે. જોવો તમે બધા કપાસનો નજારો. મિત્રો લાંબો ભાગ પી પી ગયો છે, હવે એક કેરો બાકી છે લાંબા કેરાનો, પછી આ તરાઈશો પાવાનું બાકી છે, પણ લાઇટ અઢી ત્રણ વાગે વહી જાય છે. આપણે જો બતાવી તમને, જો આ દેખાય છે, આ ભાગ બધો પી ગયો છે, ઝાડો બાજુનો બધો આ ક્લાસ. આ કેરામાં પાણી જાય છે હજી. જુઓ તમે, નાકું વાળો આવેલો જાઉં છું. આમ પણ કપા નાનો છે, કારણ કે ગમે ઢોર ઢેર ઢેર ગરી ગયેલા છે માલધારીના. અહીં સરસ છે ગાવડા જે સરે એ કેના એ તો કોઈ ભરવા ના લાગે છે.
તો જો આ કપા બધો પી ગયો, આમ દેખાય તમને. મારી પાછળ જે દેખાય છે આમ ત્યાં હજી બધું બાકી છે પાવાના. આપણે એની માટે કાલ કા કાલ આપણે જેનો વ્લોગ બનાવીશું. અત્યારે આપણે આ વ્લોગ અહીં બંધ કરીશું રહ્યા. હવે હજી તો આપણે ચાલુ રાખી નીકળી ગયેલો છે, વાલો ચાલુ રાખી. જો મિત્રો, કપાસ કેવો લીલો કેરી જેવો કપાસ થઈ ગયો છે. તે તારે મંદરિયે બોલે ઓ યલડો. જો જો મિત્રો, મસ્ત કપાસ થઈ ગયો. મને તો બહુ મસ્ત સરસ લાગી રહ્યો છે. જો શીરુજુ લાગી ગઈ છે ફાલની પણ, ઝીંડવા પણ આવી ગયા છે મારા વાલા કલેજા મિત્રો. જો હામી સાઈડ દેખાય ઝીંડવા દેખાય ને. તો મિત્રો આ છે આપણો કપા. તો હાલો, આપણો વિડીયો કેવો લાગ્યો આજનો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. લાવી તમારા માટે કાંકનું કાંક નવું. આપણી હવાની લીડર સાયકલ પણ અહીંયા પાર્કિંગ કરી દીધી. માતાજી, લાવી તમારા માટે કાંક નવું કલે જાઓ.